સફેદ વાછરડું છે એ કેટલું ક્યુટ છે, તમને વચ્ચે બતાતું જશે. આ નાનું સફેદ કલરનું વાછરડું મને ખૂબ જ વાલું લાગ્યું. તો મિત્રો, આજે હું આવી ગયો છું એક ગૌશાળામાં, જે ગૌશાળા સાવરકુંડલાની અંદર ખૂબ જ જૂની ગૌશાળા છે. તો ચાલો આપણે એ ગૌશાળાની અંદર જઈને જોઈએ કે અંદર કેટલી ગાયો છે, કેટલા વાછરડા છે અને ત્યાંની સેવા શું છે. તો ચાલો આપણે જઈએ ગૌશાળાની અંદર. ગૌશાળાએ આવેલો છું. એ સાવરકુંડલાની સૌથી જૂની ગૌશાળા છે અને ઘણા વર્ષોથી એ ગૌશાળા કાર્યરત છે અને એનું સેવાકીય કામ પણ બહુ સારું છે. તો અત્યારે ગૌશાળાની અંદર નાના નાના વાછરડા તમને દેખાતા હશે. તો હું તમને આ ગૌશાળા પૂરી બતાવીશ, તો તમે વિડીયો ચાલુ રાખજો, વિડીયો પૂરો જોજો. આ છે ગૌશાળાનો અવેડો. તમે જુઓ કેટલો મોટો છે. અહીં બધી ગાયો એકસાથે પાણી પીવે છે, પણ અત્યારે ગાયો છે નહીં, ગાયો બધી ચરવા માટે ગઈ છે. સામેની સાઈડમાં એક કાળી બિલાડી બેઠી છે. એ કદાચ તમને વિડીયોમાં દેખાતી હોય કે ના દેખાતી હોય, એ હું તમને બતાવું. જુઓ, એ બિલાડી એકદમ બ્લેક છે. મિત્રો, આ ગૌશાળાનું બાંધકામ જોતા તો એવું લાગે છે આ ખૂબ જ જૂની છે અને આ રફીક દાદા પણ અહીંયા ઘણા સમયથી સેવા કરે છે. આ જે તમને દેખાય છે, અહીં ગાયોને ખાવાનું નાખવામાં આવે છે અને ગુજરાતી દેશી ભાષામાં આને ગમાણ કહેવામાં આવે છે. આ પથ્થરમાંથી બનેલી છે. અત્યારે તો નવી ગૌશાળામાં આવું નથી હોતું, પણ આ બાંધકામ જૂનું છે એટલે તમને આ બધું આ વિડીયોમાં દેખાય છે. આવું તમને બીજા વિડીયોમાં જોવા નહીં મળે. અને આ તમને દેખાય છે ગોળ ડિઝાઇનવાળી બારીઓ. આ ગાયોને હવા આવે એટલે બારીઓ પણ રાખવામાં આવી છે. આ પહેલાંના સમયની ડિઝાઇનની બારીઓ છે. મિત્રો, તમે ગાયો માટે અહીં તમે જોઈ શકો છો કેટલી સરસ સુવિધા કરવામાં આવી છે, જેમાં તમને આ આખા હોલની અંદર ઉપર પંખા પણ દેખાતા હશે. આ બધું ગાયો માટે જ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો આ ગૌશાળામાં. અને આ કેટલી ચોખ્ખાઈવાળી ગૌશાળા છે એ પણ તમને આ વિડીયોમાં બતાતું હશે. તમે જુઓ, આની ચોખ્ખાઈ પણ એટલી સરસ છે, અહીં સુવિધા પણ એવી સરસ છે. મિત્રો, તમે આ વિડીયો અહીં સુધી જોઈ છે તો આ વિડીયો પૂરી જુઓ અને મારી નમ્ર વિનંતી છે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ છે રફીક દાદા. રફીક દાદાએ આપણને કીધું કે આ ગૌશાળા 108 વર્ષ જૂની છે અને આ જોગીદાસ બાપુના સમયની છે. તો હવે રફીક દાદા એ પણ બતાવશે કે અહીં ગાયોને ક્યાં રાખવામાં આવે છે અને વાછરડાને ક્યાં રાખવામાં આવે છે.
હું તમને ગાઉ ક્યારે છે બતાવું, ચાલો.
તો જો રફીક દાદા આગળ આગળ ચાલતા ગયા અને સામેની સાઈડમાં જ આપણને ગાયો જોવા મળે.
આ બધી ગાઉ અહીંની જ છે.
આ ગાયો છે એ અહીં ગૌશાળાની જ છે. તો મિત્રો, અત્યારે તમને ગાયો દેખાય છે. અત્યારે આ ગૌશાળામાં એટલી ગાયો છે, તમે જુઓ. અને આ એક ખૂટીયો પણ છે. અને મિત્રો, આ જે ગાયો છે એ બધી ગીર ગાયો છે અને બીજી ગાયો છે એ અત્યારે ચરવા ગયેલી છે. અને આ છે ખૂટીયો. મિત્રો, અહીં પાછળની સાઈડમાં પણ ગાયો રહી શકે એવી વ્યવસ્થા છે. મિત્રો, અહીં પણ તમને ગાયો અને નાના વાછરડા દેખાતા છે, તમે જુઓ. નાના મોટા વાછરડા જોવા મળ્યા, તમે જુઓ. એમાંથી ને આ સફેદ વાછરડું કેટલું ક્યુટ છે જુઓ તમે, એકદમ ક્યુટ છે જુઓ. આ નાનું સફેદ કલરનું વાછરડું મને ખૂબ જ વાલું લાગ્યું. મિત્રો, આ સાવરકુંડલાની ગૌશાળા ખૂબ જ જૂની છે. તો આ બધા એ વાછરડા છે, તમે જુઓ, એ બધા એના હોલમાં જઈ રહ્યા છે જ્યાં રહે છે. આ એનો હોલ છે અહીંયા અંદર. આ બધા વાછરડાઓ એ હોલમાં જઈ રહ્યા છે, તમે જુઓ. મિત્રો, આ હતી શ્રી ગૌશાળા જે મેં તમને બતાવી. મિત્રો, અહીંની સેવાકીય પ્રવૃત્તિઓ પણ સારી છે. અહીં ગાયોને સારી રીતે સાચવવામાં આવે છે. અહીં ગાયોનો જે બાંધવાનો હોલ છે એમાં ઉપર પંખા પણ હતા. સામેની સાઈડમાં ગાયો માટે પાણી પીવાનો મોટો અવેડો પણ બનાવેલો છે.